અબડાસા તાલુકામાં અનેક વિસ્તારોમાં હજુ પણ અંધારા જોવા મળે છે. લાઇટની કોઈ પણ સુવિધા થઈ શકેલ નથી. અબડાસા તાલુકામાં અનેક વિસ્તારો હજુ પણ વીજ પુરવઠો પહોંચી શકેલ નથી. સ્થાનિક લોકોના મદદ કર્યા છતાં પણ વીજ પુરવઠો પહોંચાડવામાં આવેલ નથી. રાતના બે વાગ્યા સુધી ગ્રામ લોકો મદદ કરી છે. તેરા ગામમાં હજુ અડધા ગામમાં લાઇટ આવી છે, હજુ પણ અડધું ગામ લાઇટથી બાકી રહેલ છે, ત્યાં અંધારું જોવા મળેલ છે. બુટા ગામના સ્થાનિક લોકો દ્વારા જીબીના કર્મચારીઓ સાથે મળી કામ કર્યું, તેમ છતાં હજુ સુધી લાઇટ પહોંચાડવામાં આવેલ નથી. પોતાના જાન જોખમમાં નાખી લાઇટના થાંભલા ઊભા કર્યા હતા, તેમ છતાં હજુ સુધી લાઇટ પહોંચાડવામાં આવેલ નથી. તો બીજી બાજુ તેરા ગામના સ્થાનિક લોકો દ્વારા જીબીના અધિકારીઓને મદદ કરી, તેમ છતાં અડધા ગામમાં લાઇટ આવેલ છે. તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. અબડાસા તાલુકામાં અનેક ગામો અંધારું જોવા મળે છે.
શું નામ તમારું?
મારું નામ બિલાલભાઈ છે. હું બુટ્ટા ગામનો રહેવાસી છું. અત્યારે ચાર પાંચ દિવસ ડીપ ડિપ્રેશનના કારણે ખૂબ વરસાદ પડ્યો છે. એ વરસાદને કારણે મુખ્ય માર્ગ, મુખ્ય મથક નલિયા તરફ જવાનો રસ્તો બિલકુલ બંધ થઈ ગયો છે. ત્યાંથી વાહનો નીકળી શકતા નથી. જો ગામમાં કોઈ બીમાર માણસ હોય કે મોટી ઉંમરના હોય તો તેમને નલિયા જઈ લઈ જવા હોય તો કઈ રીતે લઈ જવા તેનો ખૂબ મોટો પ્રશ્ન છે. તેમજ લાઇટ પણ નથી, પાંચ દિવસ થયા. લાઇટના ભાઈઓ જે છે એ પણ પોતાની મહેનત કરી રહ્યા છે, પણ હજી સફળતા મળી નથી. તેમજ રસ્તા ઉપર ચારથી પાંચ ફૂટ પાણી ભરાયેલું છે, તો એના માટે અમે તંત્રને ખૂબ વિનંતી કરીએ છીએ કે જેમ બને તેમ ઝડપથી અમારા ગામના રસ્તાનો ઉકેલ કરે. અને બીજો કે અમારા ગામથી માતાના મઢ, નલિયાથી માતાના મઢ આ એક મુખ્ય મથકનું મુખ્ય માર્ગ છે અને એના ઉપર ઘણી બધી અડચણો છે. આગળ પણ એક પુલિયો બનાવવામાં આવ્યો છે, જે બુટ્ટા ગામના ફાટકથી આગળ સોનૈયા પાપડી કહેવાય, તો એ પાપડીના જોડે જે પુલિયો બનાવવામાં આવ્યો છે, તો એ પુલિયામાંથી આગળની તરફ જે રસ્તો જે છે એ ખૂબ નમેલો છે ડામર વિભાગ, તો એના ઉપરથી બધું પાણી જાય છે અને કેટલાક ખેતરોનું ધોવાણ થઈ ગયું છે, કેટલુંક ખેતીને નુકસાન થયું છે. તો તંત્રને વિનંતી છે કે જે પુલિયો બનાવવામાં આવ્યો છે એ પુલિયાની આગળ જે ડામર રોડ ખૂબ નમેલો છે પુલિયાથી, જ્યાંથી પાણી ખૂબ નીકળે છે અને માણસો એ પુલિયો હોવા છતાં કોઈ પસાર થઈ શકતો નથી અને મુશ્કેલીમાં ફસાયા હતા. બે ત્રણ દિવસ ગામના માણસો પહેલી બાજુ ફસાઈ ગયા હતા અને તેઓ ગામથી દૂર રહ્યા હતા અને ઘણી મુશ્કેલી વેઠવી પડી હતી. પણ હવે તંત્રને વિનંતી છે કે જે પુલિયો બનાવવામાં આવે છે એનાથી આગળ જેટલો પણ ડામરનો ભાગ નમેલો છે એ પુલિયાની લેવલ સુધી એમાં લેવલ કરવામાં આવે, જેથી કરીને પાણી પુલિયામાંથી જ જાય, ઉપરવાસ બની જાય તો પાણીનો પ્રવાહ ઘટે. બીજી બાજુ કે જે મુખ્ય માર્ગ જે છે રામપરનો પાપડીનો, એ પણ ઘણા બધા ખાડા છે, અહીંથી પણ વાહનો નીકળતા નથી અને જાળી પણ ઘણી બધી રસ્તા ઉપર છે, તે હટાવવામાં આવે તેવી સતત વિનંતી કરીએ છીએ કે જેથી ગામને તેમજ અન્ય પબ્લિકને પણ સુખાકારી સુવિધાઓ પ્રાપ્ત થઈ શકે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.